કાયદો અને વ્યવસ્થા જળવાય એ હેતુથી ગાંધીધામ પોલીસ દ્વારા એક અનોખો પ્રયોગ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ દ્વારા કાયદોની વ્યવસ્થા જળવાય એ હેતુથી એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે જે અંતર્ગત લોકોને દૂર પોલીસનું વાહન હોવાની જાણ થાય તે હેતુથી વાહનો પર ફ્લિકરિંગ લાઇટ તથા સાયરન લગાવવામાં આવી છે આ અંગે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે વધુમાં જણાવ્યું હતું કે આજરોજ રોજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ફ્લિકરિંગ લાઇટ વ્હીકલને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ કાયદો અને વ્યવસ્થા જળવાય અને ખાસ કરીને આ વ્હીકલ જે તે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય ત્યારે સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરવો હોય તો તેની પણ વ્યવસ્થા કરાઈ છે પૂર્વ કચ્છના અલગ અલગ પોલીસ મથકોમાં આ વ્હીકલની સુવિધા કરવા

અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને બેટર કરવા માટે અને ખાસ કરીને જ્યારે વ્હીકલ જે છે જે વિસ્તારમાં ફરતા હોય ત્યારે ક્યારે સાઉન્ડ સિસ્ટમનો પણ ઉપર ઉપયોગ કરવાનો હોય તો એ પણ વ્યવસ્થા બાઇકમાં કરવામાં આવેલી છે અને એની સાથે સાથે સાયરનની પણ વ્યવસ્થા છે આ બધી સુવિધાઓને ધ્યાનમાં રાખીને પોલકત જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છે આ વ્હીકલની જે છે સુવિધા કરવામાં આવી છે અને અમને આશા છે કે આનાથી જે છે ઘણી બધી વસ્તુઓમાં જે છે પોલીસને મદદ છે ટોટલ જે તેતાલીસ વ્હીકલ્સ છે જેમાં બુલેટ છે સ્પ્લેન્ડર છે અને સ્કૂટર પણ છે અને ખાસ કરીને જે સ્કૂટર્સ છે એ શીટિંગ માટે પણ ઉપયોગી થશે એટલે મહિલાઓની સુરક્ષા માટે પણ જે છે એમની સુરક્ષા વધારવામાં આવશે